જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે હું સ્પેશિયલ એક કટોરીનું કટિંગનો વીડિયો લઈને આવી છું, કારણ કે કટિંગના વીડિયો તો મારી પાસે ઘણા બધા છે અને તમે જોયા પણ હશે, પણ આજે તમને હું ડિટેલમાં કટોરીનું કટિંગ કઈ રીતે કરું તે શીખવાડવાની છું. કારણ કે હું જે ટ્રીક તમને આજે શીખવાડીશ તે એકદમ અલગ છે, એકદમ યુનિક છે અને આજ સુધી તમને આ ટ્રીક કોઈએ પણ નહીં શીખવાડી હોય. કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ તમારી પાસે હોય, તમે આસાનીથી આ ટ્રીકથી કટોરીનું કટિંગ કરી શકો છો અને એકદમ સહેલું છે, તમને જોતા જ આવડી જશે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આજે આપણે કટિંગ કરીએ છીએ તે આપણી પાસે જે બ્લાઉઝનું માપ હોય તેના પરથી જ કટિંગ કરીએ છીએ અને જો બોડીના માપ પરથી કટિંગ કરવું હોય તો એના માટે સ્પેશિયલનો એક વીડિયો બનાવેલો છે કે બોડીનું મેજરમેન્ટ લઈને બ્લાઉઝનું કટિંગ, એમાં ડિટેલમાં બધું શીખવાડ્યું છે, પણ આમાં ડિટેલમાં આપણે કટોરીનું ખાલી જોવાનું છે. તો હવે મારી પાસે આ એક માપનું બ્લાઉઝ છે, તો આ માપના બ્લાઉઝથી આપણે કરવાનું છે આ કટોરીનું કટિંગ. તો અહીંયા માપના બ્લાઉઝમાં મારે આજે ગાજ બટનવાળી પટ્ટી હોય, એમાં જે ગાજવાળી પટ્ટીવાળો ભાગ હોય તે ભાગથી આપણે તેનું માપ લેવાનું છે કટોરીનું. તો તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું. તો આપણી આ કટોરી આ સાઈડનો જે બ્લાઉઝની કટોરી છે તેને આપણે આ રીતે અસ્તરની ઉપર રાખી દેવાની છે. અહીંયા હું બંને કટોરીને સાથે કટિંગ કરું છું, એ રીતે આપણે કરવાનું. હવે આ જે ગાજવાળો ભાગ છે તેને આપણે આ રીતે ઉપર મૂકી દેવાનો છે. બહુ આમ ખેંચીને નથી રાખવાનું, એકદમ જે શેપ આવે છે એ જ પ્રમાણે આપણે રાખવાનું છે. તો અહીંયા હું તમને દેખાય એ માટે ઉપર બ્લાઉઝ પર જ તમને પહેલાં નિશાન કરીને દેખાડું. તો આ જે બ્લાઉઝ પર કટોરી છે તે આ રીતની છે, તમને ખ્યાલ આવે એટલા માટે દેખાડું. તો એટલે આપણી કટોરી છે. તો હવે આપણે એક્ઝેક્ટ આ રીતે મૂકી દેવાનું છે, બહુ ખેંચી નથી રાખવાનું, જે શેપ હોય તે પ્રમાણે આપણે રાખવાનું છે. હવે આપણે પહેલાં જે આ લાઈન છે ત્યાં એક સીધી લાઈન ડ્રો કરશું, એક્ઝેક્ટ જે હોય જ્યાં સુધી બેલ્ટનો સાંધો આવે ત્યાં સુધી જ આ લીટી આપણે ડ્રો કરવાની છે આ રીતે. હવે જે આ શેપ છે ગળાનો તે આપણે ડ્રો કરી દેવાનો છે આ રીતે. આ રીતે આપણે ઉપર ઉપર થોડુંક નિશાન લગાડી દેવાનું છે. હવે આ જે નીચેનો આપણો શેપ છે તેને આ રીતે પેલા પટ્ટાને ઉસકાવીને લગાડવાનો છે આ રીતે.
જ્યાં સુધી આ સાંધો આવે છે ત્યાં સુધી આપણે અહીંયા આંગળી રાખવાની અને ત્યાં સુધી આ નિશાન લગાડી દેવાનું. આ રીતે આપણે ડ્રો કરી દેવાનું છે. હવે જે આ ગોળાઈ છે તેનું આપણે ડ્રો કરવાનું છે. અહીંથી આપણે આંગળી રાખવાની છે અને જ્યાં અંદરથી પણ આપણને સિલાઈ દેખાતી જશે તે સિલાઈ પ્રમાણે આપણે આ રીતે શેપ દેતો જવાનો છે ગોળાઈનો. ધ્યાનથી તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. આ રીતે આપણે શેપ દેતો જવાનો છે. આને આપણે હવે મેળવી દેવાનું છે. થોડું આમ તેમ થયું હોય તો એક સરખું આપણે કરી દેવાનું, એમાં કંઈ વાંધો નહીં આવે. શેપમાં થોડોક આમ તેમ થાય તો આપણે એક સરખું કરી દેવાનું. આ રીતે આપણે શેપ આપી દેવાનો માપના બ્લાઉઝ પરથી. હવે આપણે આમાં શું ઓછા વધુ કરવાનું હોય તે તમને કહું, જે મેન આપણે હોય કટોરીમાં એક્સ્ટ્રા લેવાનું. તો બસ આ જે બ્લાઉઝનું માપ હોય તેના માપ પરથી આપણે આ રીતે પહેલાં નિશાન લગાડી દેવાનું છે. હવે એક અહીંયા લાઈન મેં ડ્રો કરેલી જ છે, એક અહીંયા પણ ડ્રો કરી દઈશ આ રીતે. હવે આપણે બંને સાઈડ દોઢ દોઢ ઇંચ નિશાન લગાડવાનું. જો તમારે ટક્સ થોડોક નાનો લેવો હોય તો તમે 1.25 ઇંચ જેટલું પણ નિશાન લગાડી શકો. તો અહીંયા હું 1.5 ઇંચનું નિશાન લગાડીશ ને અહીંયા પણ બંને સાઈડ આપણે એટલું નિશાન લગાડવાનું. હવે આ રીતે પહેલાં આપણે અહીંયા આ રીતે જોઈન્ટ કરી દેવાનું. હવે આ જે ગળું છે ત્યાં 1.25 ઇંચ જેટલું આપણે ઉપરથી ગોળાઈ દેવાની છે, કારણ કે જ્યારે આપણે ગળાપટ્ટી લગાડીએ ત્યારે 1.25 ઇંચ જેટલું કવર થઈ જાય એટલા માટે. તો આ રીતે ઉપરથી આપણે થોડુંક ગોળાઈ શેપ આપવાનો છે. આ રીતે હું ઉપર જવા દઈશ નિશાનને આ રીતે. હવે ઉપરથી આપણે અડધા ઇંચનું નિશાન લગાડશું. અડધા ઇંચ ઉપર અહીંયા નિશાન લગાડું. હવે તેને અહીંથી આપણે અહીંયા સુધી મેળવવાનું છે, ગોળાઈ શેપ આપતો જવાનો છે આ રીતે. એકદમ ઈઝી જ છે, તમે 2-3 વાર કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે એટલું કર્યા બાદ આપણે આનું સેન્ટર લેવાનું છે. તો આ સાઈડથી એક બાજુથી પટ્ટી રાખીને બીજી બાજુ આ રીતે રાખી દેવાની છે અને ત્યાંથી આપણે પટ્ટીને વાળવાની છે. તો જે પણ સેન્ટર આવે ત્યાં આપણે એક નિશાન લગાડી દેવાનું છે અને ત્યાં આપણે અહીંયા એક લાઈન ડ્રો કરી દઈશું સીધી એકદમ આ રીતે. હવે ત્યાંથી પણ આપણે 1.5 ઇંચનું નિશાન લગાડશું. જે આ પોઈન્ટ છે ત્યાંથી આપણે લગાડવાનું છે, જે લાઈન આપણે ડ્રો કરી હતી તે. અહીંયા હું 1.5 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. હા, હવે આ પોઈન્ટથી આ પોઈન્ટને અને અહીંયા સુધી આપણે આ રીતે ત્રણેય પોઈન્ટને મેળવી દેવાના છે.
આ રીતે. તો આપણે અહીંયા કટોરીનું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે એને કટિંગ કરી દેવાનું છે. આ રીતે એકદમ ઇઝી રીતે આપણે કટિંગ કર્યું છે. હવે હું તમને અહીંયા ટક્સ લઈને પણ એકવાર દેખાડી દઉં. આ રીતે જ સેન્ટરથી આપણે વાળી દેવાનું છે. તો હવે આપણે આ રીતે વાળી દીધું છે. હવે અહીંયાથી આપણે 1.5 ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે આ રીતે. અને જે ટક્સની લંબાઈ આપણે જેટલી રાખવી એટલી રાખી શકીએ, મતલબ 3, 3.5 રાખી શકીએ, વધારે નહીં રાખવાની. તો હું અહીંયા 3.25 ઇંચ જેટલી રાખું છું, અથવા તમે આ રીતે બ્લાઉઝ પરથી પણ માપી શકો આ રીતે. તો અહીંયા પણ એટલી જ છે, કારણ કે અડધો ઇંચ તો આપણે સિલાઈમાં અંદર કવર થઈ ગઈ હશે, એટલે 3.25 ઇંચ જેટલી જ છે. તો મેં અહીંયા 3.25 ઇંચની જે ટક્સ લંબાઈ છે તે રાખી છે. અહીંયા આપણે કટ લગાડી દેવાનું, સીવતી વખતે ખ્યાલ રહે એટલા માટે. હવે આજે આપણે ટક્સ લીધો તેને હું તમને અહીંયા વાળીને દેખાડું તો એકદમ પરફેક્ટ રીતે આપણે કટોરી તૈયાર થશે. તો અહીંયા મેં તમને સિલાઈ કરીને દેખાડ્યું છે. તો આ ટ્રીક તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવું અવનવું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારે કોઈ બીજા ફ્રેન્ડ ફેમિલીમાં કોઈ શીખતું હોય તો તેમને આ વિડીયો શેર કરી દેજો, તો તેને પણ આ નવી ટ્રીક જાણવા મળશે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.